લોકોને માસ્કનું વિતરણ કરવા માટે તળાજાના ધારાસભ્ય કનુભાઈ બારૈયાએ ત્રણ હજાર માસ્ક પોલીસ મથકમાં અર્પણ કર્યા હતા. આ બાબતે વાત કરીએ તો છેલ્લા ત્રણ દિવસથી પોલીસ અધિકારીના કરેલી અપીલને લઈને સમગ્ર દાતાઓ દ્વારા માસ્ક આપવાનો સિલસિલો યથાવત રહ્યો છે. ત્યારે આજે તળાજાના ધારાસભ્ય કનુભાઈ બારૈયા દ્વારા પણ પોલીસ મથકમાં જઈ અને ત્રણ હજાર જેટલા માસ્કનું આપવામાં આવ્યા હતા. જે માસ્ક પોલીસ અધિકારી સાથે કનુભાઈ ધારાસભ્ય સાથે રહી તેમજ સંજયસિંહ સરવૈયા તેમજ કોંગ્રેસ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને શહેરના વિવિધ વિસ્તારોમાં હાજર રહી અને લોકોને માસ્કનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમયે તળાજા પોલીસ સ્ટેશનના આઈપીએસ ઓફિસર વિજયસિંહ ગુર્જર તેમજ સમગ્ર પોલીસ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો. તળાજા શહેરના વાવ ચોક, ધનબાઈ ચોક સહિતના શાક માર્કેટ વિસ્તાર સહિતના વિસ્તારોમાં માસ્કનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે તળાજા શહેરની અંદર આપણા આઈપીએસ તરીકે પ્રોહિબિશનમાં આવેલા વિજયકુમાર ગુર્જરે જે જાહેરાત કરી કે તહેવારોના ત્રણ દિવસ સુધી હું કોઈ પણ પ્રજાનો કેસ નહીં કરું અને પ્રજાને માસ્ક પહેરાવીશ, અને આના માટે લોકો પણ મને સહકાર આપે. ત્યારે આજે તળાજાના ધારાસભ્ય તરીકે અમે બધા મિત્રોએ ભેગા થઈને પચીસોથી ત્રણ હજાર જેટલા માસ્ક શહેરમાં અને સાહેબને અર્પણ કર્યા છે કે જેથી કરીને આ તહેવારની સિઝનમાં નાનો માણસ હોય, ગરીબ માણસ હોય અને માસ્કનો હજાર રૂપિયા દંડ થાય, એ બિચારો હજાર રૂપિયા ખરીદી કરવા આવ્યો હોય તો ખરીદી ન કરી શકે. એના માટે માનનીય વિજયકુમાર ગુર્જર સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમારી સાથે સમગ્ર ટીમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.